Visavadar ના રાજકારણમાં હવે કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ છે. જી હા, વિસાવદરના ભેસાણ તાલુકાના હડમતિયા ગામે બેલા મુદ્દે જે બબાલ થઈ તેમાં કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયાએ પણ ઝુકાવ્યું છે. હવે પાલભાઈ આંબલિયાએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર તેમણે સવાલ કર્યો છે. પાલભાઈ આંબલિયાએ પોતાની પોસ્ટમાં લખ્યું છે કે ઉતાવળે કરેલા ન્યાયમાં ક્યાંક અરાજકતા તો નથી ફેલાઈ રહી ને? પાલ આંબલિયાએ ગોપાલ ઇટાલિયાનું નામ લખવાના બદલે તેમણે એડવોકેટ એમએલએ કરીને સંબોધન કર્યું છે. પોતાની પોસ્ટમાં પાલભાઈ આંબલિયાએ આગળ લખ્યું છે કે એડવોકેટ એમએલએ હિટલરશાહી ખતમ કરવાની લડાઈમાં હિટલરશાહીને જન્મ તો નથી આપતા ને? આ સમગ્ર મુદ્દાને લઈને અમે પાલભાઈ આંબલિયા સાથે ફોન પર વાત કરી હતી. શું કહ્યું તેમણે તે સાંભળો.
પાલભાઈ, નીલમ વાત કરું છું swaraj મીડિયાથી.
જી બેન, બોલો.
પાલભાઈ, તમારા દ્વારા જે અત્યારે સોશિયલ મીડિયા પર જે પોસ્ટ કરવામાં આવી છે એમાં ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર તમે જે લખ્યું છે કે હિટલરશાહી ખતમ કરવા માટે હિટલરશાહી જ ક્યાંક ફરી પાછી એક વખત સામે આવતી હોય એવું લાગે છે, તો શું કહેશો આ સમગ્ર મુદ્દાને લઈને?
બેન, જો મેં એમાં બહુ સ્પષ્ટ લખ્યા, મારા શબ્દો હું તમને વાંચીને સંભળાવી દઉં. ઉતાવળે કરેલા ન્યાયમાં ક્યાંક અરાજકતા તો નથી ફેલાઈ રહી ને?
જી.
એડવોકેટ એમએલએ હિટલરશાહી ખતમ કરવાની લડાઈમાં હિટલરશાહીને તો જન્મ નથી આપતા ને?
જી.
જી બેન, મેં આવું એમાં લખ્યું છે.
તો એની પાછળ મારું કહેવાનું એ છે કે હિટલરશાહીની વાત તમે જ્યારે કરી છે અત્યારે, તો કોંગ્રેસ, કારણ કે વિસાવદરમાં અત્યાર સુધી કોંગ્રેસ આ વખતની ચૂંટણીમાં દેખાઈ નહોતી, હવે ફરી એક વખત કોંગ્રેસ એક્ટિવ થતી દેખાય છે, શું કહેશો?
બેન, જો આમાં કોંગ્રેસ, ભાજપ, આ બધાથી ઉપર ઉઠીને એક નાગરિક તરીકે જ્યારે તમે લોકોની વચ્ચે મત માગવા જાઓ ત્યારે તમે શિક્ષિત ધારાસભ્ય, એડવોકેટ ધારાસભ્ય, ન્યાયિક લડાઈનો ધારાસભ્ય, આ પ્રચારના માધ્યમથી ધારાસભ્ય બનો અને પછી તમે આવી કોઈ મેટર આવે અને એમાં શબ્દનું પ્રયોજન તમે જોજો, એના એક શબ્દ એવા છે કે મામલતદાર શું ન્યાય કરશે?
જી.
આ શબ્દો, મામલતદાર શું ન્યાય કરશે, એનો અર્થ એવો કે તમે મામલતદારને સમજતા જ નથી. ભારતના બંધારણમાં જે વ્યવસ્થા છે, વ્યવસ્થા પાલન છે, એને તમે કંઈ સમજતા જ નથી, એનાથી તમે ઉપર છો. હા, ધારાસભ્ય તરીકે અઝ પદ તરીકે ઉપર હશે, પણ એ પદ ઉપર બેઠા પછી લોકોમાં મેસેજ શું આપવાનો છે?
બિલકુલ.
લોકોમાં મેસેજ આપણે એ દેવાનો છે કે ભાઈ મામલતદારે આ નિર્ણય કર્યો છે તો એની સામે પ્રાંતે શું નિર્ણય કર્યો છે, કોર્ટમાં કેસ ચાલે છે તો કોર્ટમાં માની લ્યો કે પીડિત પરિવારને વકીલની જરૂર હોય તો પોતે એડવોકેટ છે, બીજા એનાથી સારા એડવોકેટ આપવા જોઈએ.
હમ
પણ કોર્ટમાં ચાલતા કેસને મામલત પ્રાંત અધિકારીએ, કારણ કે આ મને નથી ખબર, પણ રાત્રે જે પેલા ભાઈએ એક બીજો વિડીયો બનાવ્યો અને વિડીયોમાં એમ કહે છે કે અમારી આગળ પ્રાંતનો હુકમ છે અને એના આધારે આ બેલા અહીંયા લાગેલા છે, તો પ્રાંતનો હુકમ દેશના વડાપ્રધાનની સત્તા નથી કે એ હુકમનો અનાદર કરે, અને એ અનાદર કરે તો એને હિટલરશાહી કહેવાય.
હમ હમ બિલકુલ.
અને આ બે પરિવારો વચ્ચેની જે લડાઈ છે એમાં પરિવાર એટલા માટે કહું છું કે એમાં જે મેં જોયું છે તો નામ બેયની સરનેમ એક છે, વાદી અને પ્રતિવાદીની.
હમ
તો ગામડામાં હું રહું છું, આવી લડાઈમાં ગામડામાં લેવા દેવા વગરની અરાજકતા ફેલાઈ જાય અને અત્યારે એ ગામમાં જોઉં પોલીસના ઢગલે ઢગલા છે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે.
હમ જી જી જી.
તો મારી એ વાત તો સાચી પડી કે ગામમાં અરાજકતા ફેલાઈ
હમ
અને બુદ્ધિજીવી વર્ગ ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણેયમાં ન હોય એવા લોકો, કોમન માણસ આ વિચારે કે નામદાર પ્રાંત અધિકારીએ કરેલા હુકમ અને એની ઉપરવટ જઈ અને કામ કરવું તો એને હિટલરશાહી કહેવાય કે ન કહેવાય?
હમ હમ
એટલે હું જે દ્રષ્ટિથી હું ગોપાલભાઈને બહુ ખૂબ બુદ્ધિજીવી માનતો હતો, એડવોકેટ છે અને ન્યાયની લડાઈમાં એ માણસ લડે એવું હું માનતો હતો, પણ આ જે પ્રક્રિયા થઈ એમાં ક્યાંક ને ક્યાંક મને એવું લાગે અથવા તો મારી નજરે જે ગોપાલભાઈ હતા એમાંથી ક્યાંક એક સ્ટેપ નીચે આવ્યા હોય એવું મને લાગ્યું છે.
હમ હમ
અને હું એવું માનતો હતો કે ગોપાલભાઈ ન્યાય માટે લડાઈ કરે, સ્ટન્ટ માટે ન કરી શકે,
હમ
મીડિયાની હવા બનાવવા માટે ન કરી શકે, સોશિયલ મીડિયામાં ઉશ્કેરણી માટે ન કરી શકે.
હમ
એટલે એમાં મારી નજરે ગોપાલભાઈ ક્યાંક નીચા જે આવ્યા એટલે મને એવું લાગ્યું કે આ એમના ધ્યાન પહોંચાડવા માટે આવું લખવું જોઈએ, એટલે મેં બેન લખ્યું છે.
બિલકુલ. ઠીક છે પાલભાઈ, અમારી સાથે જોડાયા, સમગ્ર મુદ્દે વાત કરી તેના માટે આપનો આભાર.
ધન્યવાદ બેન.